Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ વૈકુંઠ ફ્લેટમાં ચોરીનો બનાવ બન્યો હતો. આ ચોરીના બનાવને લઈને મકાન માલિકે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ વૈકુંઠ ફ્લેટમાં હિંમતભાઈ વાઘેલા તેમના પરિવાર સાથે રહે છે. તેઓ પોતાનું મકાન બંધ કરીને બગોદરા બહારગામ ધાર્મિક કાર્યક્રમમાં ગયા હતા. તે સમયે તસ્કરોએ બંધ મકાનના ફ્લેટના તાળા તોડી તસ્કરો મકાનમાં ઘૂસ્યા હતા, જ્યાં તેમને તિજોરીનું લોક તોડી તેમાં મૂકેલા અંદાજિત વીસ કિલો સોનાના દાગીના તથા એક કિલો ચાંદીના દાગીના તેમજ રૂપિયા દોઢ લાખ રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ચોરીના બનાવની જાણ મકાન માલિકને થતાં તેમણે પોલીસમાં ચોરીની ફરિયાદ નોંધાવી છે. વડોદરા શહેરમાં વારંવાર થતી ચોરીના બનાવને લઈને પોલીસ પેટ્રોલિંગ તેમજ પોલીસની કામગીરી સામે શંકાની સોય તણાઈ રહી છે. તસ્કરોએ ચોરીવાળા ફ્લેટની બાજુમાં જ આવેલ અન્ય ફ્લેટને આગળથી સ્ટોપર મારીને ચોરીને અંજામ આપ્યો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
તમારે સ્ટોપર મારી દીધી.
હા, અમે ટોપર હા.
આગળથી તો અમારે આ માલિક જ છે ઘરના, એમના પપ્પા છે કનુભાઈ.
આ ધંધો કઈ કરો છો સાડી?
સમતા રસ્તા.
સમતા કુણાલ ચાર ચાર રસ્તા
પથારો.
પોલીસ આવી ગઈ? સીસીટીવી કેવું કઈ છે આજુબાજુ?
આજુબાજુ નહીં, પણ પાછળ સ્કૂલ છે ને.
એ બાજુ બી હશે.
હજુ આપણે હમણાં ખબર પડી ને.
બધા દુકાન છે ને, આ બધું બાર રોડ દુકાન, એમની બી સીસી કેમેરો લાગેલો છે.
છોકરાએ ખખડાયું હશે.
ચાર વાગે તો આપણે શું ખબર હોય?
ખાવા પડે.
એ ખબર પડે આપણે નકર.
એમને દરવાજો જો ખોલ્યો તો એમને ખબર પડત કે બહારથી કડી મારી છે, તો કઈક હો હા કરે તો મને ના જગાડી.
પરિવારની આખી રકમ હતી એવું.
પરિવારની કે આટલી બધી સો- બૈરાના વસ્તુ છે.
ક્યાં ગયા હતા ઘર બંધ કરીને?
ગામડે. વટામણ ચોકડી બગોદરા પાસે.
એમનો પ્રસંગ છે કાલે.
કાલ પ્રસંગ છે.
પરમ દિવસ પ્રસંગ છે એમના માટે.
મારા સામે સામે પાછળ ગયેલો ને આ તમારા નીચે દુકાને નોકરી જવા ઉતરી તો પણ નીચે વાત કરી.
તમે લઈ જાઓ.
ખાલી એને તો બહારથી બોલતો તો મને પાર્ટીને પેલા ઉપરવાળા
તારી કાઢવા.
અને ખટકાઈ જાય ને, અવાજ આવી જાય ને, એ બંધ કરી દે, ખખડાઈ જાય ને. અને અમારું તો આવું અંદર બે કે
બાઈક એમના મમ્મીની લઈ. હા હા, બાઈક લઈ લો.
એને ખબર જ છે કે એ બધું.
હા હા, એમના મમ્મી પપ્પાને ઊભા કરીને લઈ લો ને બાઈક થઈ
ઓકે.
એ સાસુની વસ્તુ હતી હો, સાસુ ઓલી બેની.
એ તો લખી નાખ્યું એમને એમને ખબર પડે છે. ના ના, એમને કહેવું પડે.
મારા છોકરાનું ઘર છે, હું બાજુમાં રહું છું અને બાજુમાં વહેલા ત્રણ ને પંચાવન ત્રણ ને પંચાવન મેં અવાજ આવ્યો તો જાગી ગયો. પછી કેવું થયું કે જાગ્યો પછી બહાર હું નીકળ્યો ને અવાજ આવ્યો બિલકુલ સહેજ પર. પછી અંદર પછી બહાર નીકળ્યો નહોતો હું. અને પછી છે ને એક કિલો ચાંદી, વીસ તોલા સોનું, દોઢ લાખ રૂપિયા રોકડ, એ બધું, અને આગળ આંકડીઓ કાપી નાખ્યો, તિજોરી તોડી નાખી, તિજોરી બધું લઈ ગયા. કોઈ વસ્તુ બધું સાફ કરીને કોઈ રવા દીધું નથી.
ક્યાં ગયા હતા મકાન માલિક?
આ એ અમારા બગોદરા પાસે ધોળકા, ધોળકા પાસે ગામ, અમારા માતાજીનો માંડવો હતો એટલે ગયા હતા.
બરાબર છે. અને કેવી રીતે પ્રવેશ્યા એવું કઈ?
બહારથી કડી મારી દીધી.
બહારથી કડી મારી, બાજુના ત્રણેય બ્લોકમાં ઘરે કડી મારી દીધી, ટોપર મારી દીધી.
તમે બાજુમાં રહો છો?
હા, બાજુ સવારે મેં આઠ વાગે જાગ્યા, ખોલ્યું તો બહાર ટોપર મારેલી હતી.
તમારી જાડીએ સ્ટોપર મારે
હા, ચારેય મકાન મારેલી.
ચારે મકાન.
હા, બાજુમાં ખરા ને ચારે ચારે મારેલી ટોપર હતી.
પછી કોને જાણ કરી?
પછી વાંહે અમે સાંયે વાંહે છે ને એમને બોલાયા, ઉપરથી બોલાવીને કીધું કે બેન આ કોઈ કડી મારી છે, ખોલાવો.
આ સામે સંગીતા બેનને બોલાયા, પછી ઉપરથી બોલાવીને.
કોણ શું કે કોને મારી છે? હું કહું કોઈ કડી કોણ મારે જાણ ભેજવું હોય તો કડી મારી શકું. તો કડી મારી અમે ખોલાવી. પછી તો અંદર આવી જોયું તો લોક તૂટેલો. પછી અંદર જોયું તો તિજોરી તો આ બધું રણ ભવન અંદર ખરાબ, કશું હતું નહીં જ.
પોલીસવાળા પછી જાણ કરી?
પોલીસવાળા આવ્યા, પોલીસવાળા પર ફરિયાદ લખાવી, પોલીસવાળા તપાસ કરીને ગયા બધી. પછી તમે કહે ભાઈ અહીંયા એફઆઈઆર લખાવવા આવજો પોલીસ સ્ટેશન, એટલું કીધું.